ભારત સરકારના શ્રમ રોજગાર યુવા વિકાસ અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ સ જોડે સોમનાથ મહાદેવના દર્શન કરી સોમેશ્વર મહાપૂજા કરી તેમજ પાઘ પૂજા કરીને સોમનાથ મહાદેવને પાઘ અર્પણ કરી હતી કેન્દ્રની મોદી સરકાર ત્રણ પોઈન્ટ શૂન્યમાં શ્રમ અને રોજગાર તેમજ યુવા વિકાસ અને રમતગમત વિભાગમાં નવનિયુક્ત મંત્રી પદ સંભાળનાર મનસુખ માંડવિયાએ સ સોમનાથ મહાદેવના દર્શનાર્થે આવ્યા હતા કેન્દ્રીય મંત્રી માંડવીયાએ સોમનાથ મહાદેવને જલાભિષેક અને પૂજા અર્ચના બાદ સોમેશ્વર પૂજા તેમજ પાગ પૂજા કરી હતી અને દેવાધિદેવ મહાદેવ સોમનાથને કલાત્મક પાગ અર્પણ કરી હતી સોમનાથ મહાદેવને દર્શન કરી દેશ અને રાજ્યની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી સોમનાથ ખાતે કેન્દ્રીય મંત્રીનું સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા દ્વારા સ્મૃતિભેટ આપીને અભિવાદન કરાયું હતું